કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah આજથી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મેમનગર પહોંચ્યા. તો થોડી વારમાં મેમનગર પહોંચશે Amit Shah. સુભાષ ચોકના હનુમાનજી મંદિરના દર્શન કરશે Amit Shah. જૂના કાર્યકર્તાઓ સાથે Amit Shah મુલાકાત કરશે. તો આજથી તેઓ પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે પોતાના વિસ્તારની અંદર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મેમનગર પહોંચી ચૂક્યા છે, જોઈ શકાય છે આ દ્રશ્યોમાં. બીજા નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત છે. આ સાથે જ અહીં સ્વાગતની તૈયારીઓ પણ કરવામાં આવી છે. ભાજપના કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓના હાથમાં જે રીતે પુષ્પ જોવા મળી રહ્યા છે, પુષ્પ વર્ષા કરી અને સ્વાગત કરવામાં આવશે અને અહીંથી જ પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah. સુભાષ ચોકની અંદર આવેલું છે આ હનુમાનજીનું મંદિર. અહીં દર્શન કરી અને પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવશે. જોઈ શકાય છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે અહીં દર્શન કરતા દેખાઈ રહ્યા છે. મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે અને અહીંથી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવશે.